નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલ શક્તિ મોબાઈલમાં આગની ઘટના બની હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલ શક્તિ મોબાઈલમાં આગની ઘટના બનવા પામી છે, જેમાં શોર્ટ સર્કિટના કારણે ધડાકા સાથે આગ ફાટી નીકળી છે. રાત્રે દોઢ વાગ્યાની આસપાસ આગ લાગી હતી અને જાહેર લોકો દ્વારા દુકાનદારને ત્રણ વાગે કોલ કરવામાં આવ્યો હતો. દુકાન માલિકે જણાવ્યું છે કે આગ એટલી વિકરાળ બની ગઈ હતી કે બધું બળીને ખાખ થઈ ગયું છે. દુકાનમાં હિટાચી એટીએમ મશીન પણ બળીને ખાખ થઈ ગયું, સાથે જ કુલ ચાળીસથી પચાસ હજાર કેશ બળી ગયા છે. તો દુકાનદારે જણાવ્યું હતું કે લગભગ સાતથી આઠ લાખનો માલ સામાન બળી ગયો છે. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.